News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતેથી વડાપ્રધાનના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલા પીએમ સુરજ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિહાળ્યું. આણંદ જિલ્લાના વિકાસ કાર્યોની આલેખથી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત વિકાસ વાટિકા પુસ્તિકાનું પ્રભારી મંત્રીના હસ્તે વિમોચન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા યોજાયેલ સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી જિલ્લાના પ્રભારી અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિતના મહાનુભાવોએ નિહાળ્યો. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલનું વર્ચ્યુઅલ લોન્ચિંગ કરીને દેશના વિવિધ રાજ્યોમાં લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ પણ કર્યો. આ પ્રસંગે અમદાવાદ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કાર્યક્રમ પૂર્વે પ્રભારી મંત્રીના વરદ હસ્તે આણંદ જિલ્લામાં 2023-24ના વર્ષ દરમિયાન હાથ ધરાયેલા વિકાસ કાર્યોને આલેખથી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત પુસ્તિકા વિકાસ વાટિકાનું વિમોચન કરાયું. આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને આરોગ્ય મંત્રીના હસ્તે કાર્ડનું વિતરણ કરાયું. આ તકે સમાજ કલ્યાણ વિભાગની વિવિધ યોજનાઓનો લાભ મેળવેલા લાભાર્થીઓએ તેમના પ્રતિભાવો રજૂ કર્યા. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, આણંદ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, અગ્રણી રાજેશભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ, મોટી સંખ્યામાં લાભાર્થીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા.
આ પહેલાં પણ અમારી આયોજનની સંકલનની બેઠકો દ્વારા તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે 13 કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા. અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ પીએમ સૂરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે પીએમ સૂરજ યોજના પોર્ટલનું એમણે લોન્ચિંગ પણ કર્યું છે.
News Nation Anand, સત્યની સાથે.